કે માતા પાર્વતીના વ્રત અમે કરતા રે. સરખી સાહેલી અમે પૂજવાને જાતા રે. અમે જુવાર નાગલા ચુંદડી લઈ જતા રે. કે માતા દેજો અમને મનગમતા ભરથાર, માતા પાર્વતીના વ્રત અમે કરતા રે. મોડું જમતા અમે સાહેલી સાથે રમતા રે. નવા કપડાં પહેરી સાહેલી સાથે ફરતા રે. કે માતા દેજો એમને મનગમતું સાસરિયું, માતા પાર્વતીના વ્રત અમે કરતા.